વાહ, આ શું છે બધું?
રીલ શૂટ થતું હતું અને આ ફોન રાખવાના છે અશ્વિની પાસે, અને મને મનગમતું ગીત આમાં વાગશે, કયું બી પરાગના સોંગ વાગશે.
વાહ ભાઈ વાહ. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા આજના વ્લોગમાં. તો આજે તો છે ને આપણે વાગી ગયા છે 9:30. 9:30 છે ને હું તો જાગી ને ફ્રેશ બ્રેશ થયો ને ત્યાં તો અહીંયા માણસો જો કામે લાગી ગયા. હું પોતા મારતા લાગે હે?
કામે લાગી છે ને તમારે જેમ થોડામાં 10-10 વાગ્યા સુધી હુઈ રહેવું એમ. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
લાદી સમકાઈ દીધી હો પણ.
તો તમે તો આજે જ જોયું છે સાફ કરતા, હું તો દરરોજ આમ સાફ કરું જ છું અહીંયા.
હા, એટલે જ તે લાદી સમકવા મળી.
ચમકતી તો હોય જ તે ને, પાણી યારું સાફ રાખવું પડે, વિસળવું પડે, સાફ સફાઈ તો રાખવી જ પડે ને. તાર બીમારી કેટલી છે, તાવ આવી જાય બધાને, પછી શરદી ઉધરસ થઈ જાય છે, એવું બધું થઈ જાય.
ના ના, એ વાત તારી એકદમ રાઈટ છે. આપણે આયુષને પણ શરદી થઈ ગઈ છે, એટલે સાફ સફાઈ રાખવી જરૂરી છે.
આજ તો હજી વાસી કામ બધું પડ્યું, કારણ કે મારા જેઠાણી પિયરમાં ગયેલા છે આ મળવા માટે, અને મારા હાહુ અને મારા હારા વાડીએ વી ગયા છે, એટલે બહુ બધું કામ માથે આવી ગયું છે મારી. એટલે હું કામ કરું છું, હજી તો વાસી હંજવારી જ કાઢું છું હો. તો ગઈ રાતે આપણે આયુષભાઈ બહુ રડતા હતા, એટલા માટે જો મારા હાહુએ અમને નજર ઉતારી દીધી હતી, અહીંયા પડી છે નજર ઉતારેલી. એટલે નજર ઉતારી પહેલા તો હું ન માન્ય કરતી, અત્યારે તો માન્ય કરવું પડે એવું છે, કારણ કે આયુષ નજર ઉતારીને તરત જ તે આપણે 5 થી 10 મિનિટમાં જ છાનો રહી ગયો અને તરત જ તે કિલોરા કરવા માંડ્યો, એટલે કે દાંત કાઢવા માંડ્યો અને રમવા માંડ્યો, અને મને જ મજા આવી ગઈ. પછી મને એવું થાય છે કે હવે હું નજર ઉતારી નાખીશ ગમે ત્યારે બહુ રોવે ને એટલે. તો તમે બધા તે તમારું બાળક જેનું રોતું હોય એ બધા આવું કરજો. એને એમાં શું શું આવે બધું કેવું પડશે ને,
કેવું જ પડે ને.
એમાં જો શોખમાંથી થોડુંક અમથું પોદળો લાવવાનો ગાયનો, પછી થોડીક અમથી ધૂળ લાવવાની, અને પછી શું લાવવાનું ખબર, એક સૂપ નાખવાની, આપણે ઓલી ખીલી આવે ને ખુદાડવાની ભીતડે, ઈ સૂપ નાખવાની, મીઠું નાખવાનું અને મરચું નાખવાનું.
હા હા,
વાટક્યો લેવાનો, થાળી લેવાની અને વાટકાની અંદર શું નાખવાનું ખબર, દેવતો. પછી કળશો પાણીનો ભરીને ઉંબર વસાડ બેહારીને હાથો ગત આમ શેડો પકડીને આમ થાળીને બધું ઉતારીને પછી આપણે સોટાડી દેવાનો.
આપણે દક્ષા મેડમ તૈયાર થઈ ગયા છે. શા માટે તૈયાર થયા છે ને એ આપણે એને પૂછી પછી ખબર પડે. અરે વાહ, આ શું છે બધું?
રીલ શૂટ થતું હતું, રીલ બનાવતા હતા આપણે.
રીલ એમ ને?
અહીંયા જો ને ઘોડી પડી.
હા, આપણે ઘોડે બોડે બધું તૈયાર છે જો. અને આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટ કરતા હતા, કોમેડી રીલ હતી, પણ તમે જોઈ લેજો. એમાં તે અશ્વિન દક્ષી બ્લોગ છે અમારા ઇન્સ્ટાગ્રામમાં ચેનલ, હા.
હા, અને નાયા ધોયા વગરના રીલ બનાવ્યા છે. આજ તો હું કંઈ નાય નથી, કારણ કે નાય નથી ને એ તમને નથી કહેવાનું. હું લેવા નથી નાય, અમારા ઘરે પાણી નથી આવ્યું 2 દિવસથી, એટલે ટાંકાય ખાલી છે, એટલે હું કંઈ નાય નથી ને આજે નાવાનું છે નહીં. આના જ કપડાં અને આવું ને આવું જ રહેવાનું છે આજ તો.
જે રિયાલિટી હતી એ તે કહી દીધી કે પાણી નથી આવ્યું, એમ જ ડાયરેક્ટ કહી દીધું એમ ને.
એટલે સાચું જ તે બધાને કહેવું પડે ને, મારા સબસ્ક્રાઈબરને મને શું થાય છે, મને શું ભાવે છે, એ બધું મારે એને જણાવવું ન પડે. એ હવે આપણી ફેમિલી કહેવાય.
તો અત્યાર સુધી આપણે સૂતા હતા અને અત્યારે વાગી ગયા છે 5. 5 વાગ્યા છે, ભલે ઘડિયાળ નથી હાથમાં, 5 વાગ્યા છે. કોઈક માણસને અત્યારમાં ભૂખ લાગી ગઈ છે, જો રોંઢો કરવા બેસી ગયા. અત્યારે કેમ બપોર નહોતું ખાધું?
ખાધું તો ને મારે જાગીને પછી ખાવા જોઈએ તે રોંઢો કરવા.
ઓ એટલે જ તે એમ કે ને, એટલે જ જાડી થઈ ભેંસ.
તો તમે ખાતો હોય તમને કોણ ના પાડે?
અને આમાં રોંઢામાં છે શું? જો મરસા, અને આ શું છે?
આથણું.
આથણું. લેતા મરચું ખાઈ જતા.
મને નથી ખાવું.
અરે એમ થાય, લે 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 લે, મસ્ત મરચું છે. અરે મોવું છે, તીખું નથી જો.
તમે ખાઈ લ્યો, તમારે ખાવું હોય તો, મને નથી ખાવું.
અરે એમ થાય, નથી ખાવું.
રાવા દો ને. ના, અમારે જો આમ બપોરે રાંધેલું હોય એટલે એ વધ્યું હોય એટલે મૂકી દે. અમે કઈ એટલા બધા ફેન્સી માણસ નથી કે બધું ટકે ટકે બધું ખાઈને ટકે ટકે વધ્યું હોય એ બધું નાખી દઈએ એમ. અમે તો મૂકી દઈએ હો.
હા, એ બરાબર જ વાત છે ને તારી.
તો આપણે બપોરનું વધેલું હોય એ મૂકી દઈએ. જો અત્યારે સાંજના 5 વાગ્યા છે, તો 5 વાગે મારે ખાવા જોવે જ.
નવરા નવરા છે ને હું કંઈક વિચારતો હતો તો મને એક મસ્ત આઈડિયા આવ્યો છે કે આપણે છે ને આ એરબડ હોય કે નહીં જે કાનમાં સાંભળવાના, એ કાનમાં બંને નાખી દે દક્ષા, અને પછી છે ને મારે સોંગ વગાડવાનું, અને એ સોંગ કે ગમે એ હું બોલીશ વોઇસ ગુજરાતીમાં, અને એ એને વર્ડ એને પકડવાનો કે એ હું શું બોલ્યો એમ. તો હું કહું એમાં છે ને તમને થોડીક મજા આવશે કા.
હા, આપણે એક કોન્ટેક્ટ મસ્ત ગોતો છે અને છે ને હું તો છે ને આવડાને શું કહેવાય, ઇયરબડ્સ કાનમાં નાખીશ અને આ ફોન રાખવાના છે અશ્વિન પાસે, અને મને મનગમતું ગીત આમાં વાગશે, કયું બી પરાગના સોંગ વાગશે, અને એ અશ્વિનના હોઠ ફફડે એની ઉપરથી મારે સમજવાનું છે.
એરબડ્સ.
એટલે આજ તો કંઈક દાંત કાઢી કાઢીને ભઠ્ઠી પડી જશે એવું લાગે છે, હું કઈ સમજી નહીં શકું. બી પરાગના સોંગ ઘડીક તો ખાઓ, ગીત તો પેલા કરવા દો.
Track NA song.
જા, બી પરાગના આપણે સોંગ કર્યું છે, બહુ ગમે છે બી પરાગના સોંગ
હવે ઓલા પકડાઈ લે વગાડમાં, એમાં કોપીરાઇટ આવશે.
છે. આ બ્લુટૂથ ઓલા કરવા પડે કા?
હા, એ ડાયરેક્ટ બહાર કાઢે એટલે પકડાઈ લે, કનેક્ટ થઈ જશે. જલ્દી જલ્દી.
થઈ ગયો.
ચડાઈ ગયો, હાલો.
હાલો ફોન.
એ તો હું આમાં ગીતે વગાડું ને હું બોલું તે હો, એ તારે જે ગમે નોટિસ કરવાનું કે હું શું બોલ્યો, બરાબર?
Okay okay.
હા, ચાલુ છે ને ગીત તો?
ના ના, બંધ છે અહીંયા.
હાલ ચાલુ કરી દઉં. હાલો, ચાલુ થઈ ગયા છે ગીત.
બદલા બદલા મેને દે.
વાહ ભાઈ વાહ. હારું હાલ તો હું બોલું, બરાબર? બોલું ને? હય, બોલું, હું બોલું બોલું છું, બોલું, બરાબર? વાંદરો શું જાણે કોલ્ડ ડ્રિંકનો સ્વાદ?
12,000.
જો આમ જો, વાંદરો શું જાણે કોલ્ડ ડ્રિંકનો સ્વાદ?
બાર શું આવ્યું છે?
લઈ લઈ લઈ, હાલ કીધું બોલું. પાપડ.
હમ?
પાપડ.
આયા બેઠી એમ.
એમ નહીં, પા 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 પ પ.
બા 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 બાબળ.
બાબર નહીં, અરે પાપડ, પાપડ.
બાપ.
પાપડ.
પાપડ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો, પાસ થઈ ગઈ. હાલો, હવે તો મારો વારો આવ્યો ને, કે હજી બીજો લેવો છે તારો? કાઢ નાખ પેલા, કાઢ નાખ.
બોલો.
હવે બીજો તાર લેવો છે કે હું લઈ લઉં?
ના ના ના, હું આમાં સમજતી ને કે સંભળાતું ને નકરું સોંગ સંભળાય.
તો હાલો, હું તો એરબડ ચડાવી દઉં. તો મારો વારો આવી ગયો છે અને આપણે એરબડ ચડાવી દીધા છે, જો બંને બાજુ. અને હવે દક્ષા સોંગ સ્ટાર્ટ કરશે. ચાલુ કરી દો. હાલો, વોલ્યુમ થોડુંક ધીમું રાખ, બહુ ફૂલ છે. હાલો, બોલો.
શું બોલું? મારે આઈફોન લેવો છે.
તારે જમવા જાવું છે. તારે જમવા જાવું છે.
એમ નહીં.
તો
મારે આઈફોન લેવો છે.
આપણને તો કાંઈ આન્સર આવડ્યો નહીં, એટલે આપણે એરબડ કાઢી નાખી. શું કહેતી હતી તું?
કાંઈ નથી કેતી, આવડે નહીં ને ખોટા મારી હારે પ્રેન્ક કરવા આવો છો.
એવું છે એમ ને?
તો એવું જ હોય ને.
કાંઈ નહીં, સારું હાલો તો પૂરો કરી દેવો ને.
કરી જ દેવાનો હોય ને. બસ 6:30 થઈ ગયા છે, મારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, નકર પછી પાછા ભૂખ્યા રહે. મને કઈ બ્લોગ બનાવવામાં વાંધો છે નહીં.
સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.